કેમ છો મિત્રો? તો આજે વારાણસીમાંથી અમે ચેકઆઉટ કરી રહ્યા છીએ અને આજે જઈ રહ્યા છીએ અમે અયોધ્યા. અત્યારે બધા જ ફેમિલીવાળા હોટલ પર છે, એ બસે એ લોકો આવે છે ને ત્યાં સુધી હું સામાન લઈને અત્યારે અમારી ગાડી આવીને રોડ પર ઊભી છે. આ જગ્યા થોડી સાંકડી છે, મેં કીધું તેમ કે વારાણસી ફેમસ છે તેની સાંકડી ગલીઓ માટે. સો બધા પાછળ અત્યારે હોટલમાંથી ચેકઆઉટ કરે છે અને એક આ દાદા મળી ગયા હતા, એટલે આ લગેજ થોડું ભારી હોવાના કારણે આ ગાડી અત્યારે બહાર જઈ રહ્યા છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, આજે તમને અયોધ્યાના દર્શન હું કરાવીશ. સો મિત્રો, ફાઇનલી ગાડીમાં બેસી ગયા છે. સો મિત્રો, અત્યારે અમે અયોધ્યામાં પહોંચી ગયા છીએ અને હાલ અમે સરયુ ઘાટ પર છે. મિત્રો, આપ તમામ જાણો છો કે શ્રી રામજીની આ પાવન ધરતી પર બધાને આવવાનો મોકો નથી મળતો. હું લકી છું કે આજે હું અયોધ્યાની ધરતી પર આવ્યો છું. તમે વિડીયોના માધ્યમથી તમે દર્શન કરી શકો છો. અત્યારે હું કદાચ મંદિરમાં મોબાઈલ અલાઉ નથી, પણ મંદિરના પરિસરમાં હું તમને લઈ જઈશ, ત્યાંથી પ્રયાસ કરીશ. તમામ લોકો અહીં બાજુ ઊભા છે. હા હા, મારા વાઈફ આજે હેરાન થઈ ગયા, મારો હર્ષિવ આજે બીમાર થઈ ગયો હતો. પપ્પા મમ્મી બધા જ અહીં બાજુ છે. મિત્રો, અત્યારે ઘાટ પર બધા જ હાથ પગ ધોઈ રહ્યા છે, because મહિમા એવી છે કે અહીંથી હાથ પગ ધોયા પછી જ આપણે મંદિરમાં દર્શન કરવા માટે જવાનું થાય છે. અહીં બાજુ બધી જ નાવડીઓ છે, નાવડીઓ ચાલે છે, પણ બહુ વધારે ચાર્જિસ છે અને અત્યારે ટાઈમનો પણ ઓછો સ્લોટ છે, એટલે વધારે સમય અમે નહીં ફાળવી શકીએ. તમે જુઓ છો અહીં બાજુ ઓલમોસ્ટ બધા જ લોકો બોટિંગનો મજા લઈ રહ્યા છે. તો અહીંના જે લોકલ વ્યક્તિ છે ખૂબ મજા લઈ રહ્યા છે પાણીમાં નાહવાની, તમે જુઓ છો. તો મિત્રો, ફાઇનલી પપ્પાની ઘણી જ ઈચ્છા હતી કે બોટિંગમાં જઈએ, તો બધાને કન્વિન્સ કરી દીધા છે. પપ્પા જઈને ત્યાં બોટમાં બેસી ગયા છે અને અત્યારે હું પણ બોટમાં જઈ રહ્યો છું. હવે એવું છે, વડીલ જ્યારે કહેતા હોય તો વધારે મગજ ન દોડાવાય, તે પપ્પા મમ્મી જઈને ત્યાં બેસી ગયા છે અને હવે અમે લોકો પણ ત્યાં જઈ રહ્યા છે બોટિંગ કરવા માટે. મિત્રો, ફાઇનલી બધા જ અહીં બાજુ બોટમાં બેસી ગયા છે. પપ્પાએ ઘણી જીદ કરી બોટિંગમાં આવવા માટે, એટલે અમે બધા જ અત્યારે બોટિંગમાં બેસી ગયા છે. હવે આગળના દર્શન તમને વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, અત્યારે સરયુ નદીની વચ્ચે બોટિંગમાં છીએ. બધા જ ફેમિલી મેમ્બર અહીં બાજુ બેઠા જ છે. ઓય હર્ષી, હાય હાય બોલ રહા હૈ. હર્ષિકા, હા. સો હાલ મિત્રો અત્યારે બોટિંગની મજા લઈ રહ્યા છે અને ખરેખર પપ્પાનું ડિસિઝન હતું, પણ હવે મજા આવી રહી છે બોટિંગ કરવાનું, કારણ કે તમે જુઓ છો કે અહીં અલગ અલગ બધા જ ઘાટ છે નજીકમાં. મને નામ એટલો બધો ખ્યાલ નથી.
જે દેખાય છે સિયારામ ઘાટ છે. મિત્રો, અત્યારે પાણીની વચ્ચે જ છીએ અને બોટિંગમાં એક બાજુ ફોટોગ્રાફી ચાલી રહી છે અને બીજે બાજુ હું શાંતિથી અહીં બાજુ બેસી રહ્યો. આ જે આ જે અવસર છે, આજે અત્યારે જે મજા આવી રહી છે એનો ફીલ કરી રહ્યો છું. વધારે ખ્યાલ નથી આવી રહ્યો, પર જે મુજબ આ ગાઈડ કહી રહ્યા છે, આ લક્ષ્મણ કિલ્લા છે અને એવી રીતે અલગ અલગ સરયુ નદીના કિનારે ઘણા બધી જગ્યા એવી છે જે ધાર્મિક રીતે ભગવાન શ્રીરામ સાથે જોડાયેલી છે, તેની મહિમા જ અલગ છે. સો મિત્રો, આપણે તમામ જાણીએ છીએ કે આપણે જ્યારે શ્રીરામજીના દર્શન કરવા માટે જતા હોઈએ તો તેના પહેલાં આપણે હનુમાન દાદાના દર્શન કરવું બહુ આવશ્યક છે. તો અત્યારે અમે સૌપ્રથમ હનુમાનજીના મંદિરે જઈ રહ્યા છીએ. એ મંદિરે દર્શન કર્યા પછી જ અમે જે મેઇન મંદિર બન્યું છે ત્યાં જઈ શકીએ એવી મહિમા છે. તો અત્યારે અમે હનુમાનજીના મંદિરે જઈશું. કદાચ ત્યાં મોબાઈલ અલાઉ નથી. પ્રયત્ન કરીશ વિડીયો બનાવવાનો, બાકી વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે મંદિર તરફ આગળ વધી રહ્યા છીએ. મંદિર થોડું ચાલવાનું છે. બાકી મિત્રો, હનુમાનજી અને મહાદેવ આ બે ભગવાનમાં જે મારી મહિમા છે એ જ્યારે હું તેમનું નામ લઉં છું ત્યારે તમારા ફેસ પર તમને ખ્યાલ આવી જતું હશે. સો મિત્રો, અત્યારે અમે હનુમાનગઢી મંદિર માટે લાઇનમાં ઊભા છીએ. આપણે તમામ આના ઇતિહાસથી વાકેફ છીએ કે જે તે સમયે આપણે ક્યાંક વાંચ્યું કે જોયું હશે કે એક મંદિરમાં બોમ્બને જે ડિફ્યુઝ કર્યું હતું એક વાનરે કર્યું હતું. તો એ મંદિર આજે છે હનુમાનગઢી અને અત્યારે લગભગ અડધો કલાક વેઇટિંગ છે, કારણ કે અત્યારે ભગવાનજીને ભોગ લાગી રહ્યો છે અને ચોમેર તરફ પબ્લિક ઘણી બધી, તમે જુઓ છો પબ્લિક ઘણી બધી છે. સો મિત્રો, અત્યારે તમે હનુમાનજીના દર્શન કરી રહ્યા છો. આ મંદિર છે અને મિત્રો ખરેખર આ મંદિરની મહિમા જ અલગ છે. હું તમને વિસ્તારથી બતાવીશ, પણ ખાસ અત્યારે તમે ખાસ આ મંદિરના દર્શન કરી લેજો અને મંદિરની મહિમા જ અલગ છે. તો અત્યારે અમે હનુમાન ગઢીના દર્શન કરીને હવે નીકળી ગયા છે મેઇન શ્રીરામજીના મંદિરે જવા માટે. સો મિત્રો, ત્યાં બાજુ મોબાઈલ અલાઉ નથી, સો હું માફી ચાહું છું કે ત્યાંનું તમને શૂટ નહીં આપી શકું, પણ પ્રયાસ કરીશ કે જો મળી જતું હોય તો. મિત્રો, અત્યારે અમે શ્રી રામજીનું રાજમહેલ અને માતા સીતાજીનું રસોઈ ઘર ત્યાં અત્યારે દર્શન કરવા માટે આવી ગયા છે. પ્રયત્ન કરીશ તમને બતાવવાનો અંદરથી.
सीता मैया विवाह करके आई थी, भोजन बनाया था, वो सीता जी का रसोई देखेंगे। रसोई से सबको फ्री भोजन मिलता।
મિત્રો, આ સીતા રસોઈ છે. જ્યારે ભગવાન શ્રીરામ વનવાસથી પાછા આવ્યા હતા ત્યારે સીતા માતાએ અહીં જ એમની રસોઈ બનાવી હતી. મિત્રો, આ સોળ ફીટના હનુમાનજીનું મંદિર છે. અંદર એકચ્યુઅલી વિડીયો અલાઉ નહોતો એટલે મેં વિડીયો અંદર ક્લિક નથી કર્યો, પર આ બંને બાજુથી સોળ ફીટના હનુમાન છે, બંને બાજુ ડબલ મુખી હનુમાનજી એમને કહેવાય છે. મિત્રો, આ છે અયોધ્યાનું રામ મંદિર. અહીંથી આપણે અંદર એન્ટર થવાનું છે. અહીં બાજુ મોબાઈલ ફોન અલાઉ નથી, એટલે મેં મારો કેમેરા અને મોબાઈલ ફોન અહીંયા જમા કરાવી દઈશ. માફી ચાહું તમને અહીંથી વિડીયો નહીં બતાવી શકું. અને મિત્રો, જરૂરથી બહાર આવ્યા પછી મારો અનુભવ તમને બતાવીશ કે ભાઈ કેવું મને ફીલ થયું અહીં દર્શન કર્યા પછી. છે સુગ્રીવ કિલ્લા, તમે જોઈ શકો છો સામે. જ્યાં સુધી ફોન અલાઉ થાય છે ત્યાં સુધી અંદર લઈ જાઉં છું, બાકી આગળનું જોઈએ જેમ રામની ઈચ્છા. પપ્પા મારા ધીમે ધીમે જઈ રહ્યા છે, ઘૂંટણનો પ્રોબ્લેમ છે પણ સાહસ કરે છે. અમે વ્હીલચેરની વાત કરી તો ઓલમોસ્ટ સિત્તેર વર્ષથી ઉપર હોય તો લઈ શકો છો, અને જો ઓછી ઉંમર હોય તો તમારે મેડિકલના ડોક્યુમેન્ટ સાથે લઈને આવો તો અલાઉ કરે છે. ધીમે ધીમે જઈએ છે, જોઈએ. મિત્રો, આ રામભૂમિ પરિસર છે. ઓલમોસ્ટ આખું ઝિગઝેગ જેવું બનાવ્યું છે કે જ્યાંથી એક બાજુ આખો ક્રાઉડ ભેગું ન થાય, આખું ફરીને પાછું અહીંથી અહીંયા આવવાનું છે ને પછી ફરી ત્યાંથી અંદર એન્ટ્રી લેવાની છે. તો બહુ સખત મેનેજમેન્ટ છે. હાલ ચાલી જ રહ્યા છે. અત્યાર સુધી મોબાઈલ જમા કરવાનું હજુ અંદર છે, એટલે હજુ અંદર જ્યાં સુધી વિડીયો બનશે ત્યાં સુધી વિડીયો બનાવશું, પછી મોબાઈલ આપણે જમા કરી દઈશું. સો મિત્રો, આ છે એન્ટ્રી ગેટ. અહીં બાજુ હવે અમારે ત્યાં મોબાઈલ ફોન જમા કરાવવો પડશે અને મોબાઈલ ફોન ત્યાં મૂક્યા પછી હવે આગળની અપડેટ કદાચ નહીં આપી શકું. સો મિત્રો, બહાર આવ્યા પછી તમને બતાવીશ કે મારો રિવ્યૂ કેવો રહ્યો, કેવો મારો અનુભવ અહીંયા રહ્યો. તો મળીએ છીએ.